પાટણમાં વસતા પ્રજાપતિ સમાજના ઈષ્ટદેવ શ્રી પદ્મનાભ ભગવાનના સાનિધ્યમાં યોજાયેલા સપ્તરાત્રી મેળાઓ આનંદ, ઉલ્લાસ અને ભક્તિસભર માહોલમાં રવિવારે સંપન્ન થયા હતા. આ પ્રસંગે મંદિર પરિસરને રોશનીથી ઝળહળતું કરાયું હતું તો માટીના બનેલા પ્રભુના ક્યારાઓને વિશેષ ફૂલની આંગી પણ કરવામાં આવી હતી. આ ઉપરાંત તેના શણગાર રૂપે અબીલ ગુલાલ છાંટવામાં આવ્યું હતું. ત્યારે મેળાના અંતિમ દિવસે હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો મંદિર ખાતે ઉમટી પડી જ્યોત સ્વરૂપે નીકળતી ભગવાનની રવાડીના દર્શનનો લાભ લીધો હતો. મેળાના અંતિમ દિવસે ભવ્ય આતિશબાજી સાથે મોડી રાત્રે પદ્મનાભ ભગવાન, ગણપતિજી, નકળંગજી અને હરદેવજીની એમ ચાર રવાડી નીકળી હતી. રવાડી યાત્રામાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ જોડાઈ દર્શન પ્રસાદનો પણ લાભ લઈ ધન્યતા અનુભવી હતી. સપ્તરાત્રી મેળાના અંતિમ દિવસે પદ્મનાભવાડી પરિસરના હારિયામાં ભવ્ય લોકમેળો યોજાયો હતો. પાટણની પાવન ધરા પર બિરાજમાન સમસ્ત પ્રજાપતિ સમાજના ઈષ્ટદેવ પદ્મનાભ પ્રભુ સહિત 33 કરોડ દેવી દેવતા અને 88,000 રૂપી મુનિઓની શ્રદ્ધાળુઓએ પ્રદક્ષિણા કરી ધન્યતા અનુભવી હતી. તો ઉદા પટેલ ભક્તોના પરિવારજનોએ પોતાની બાધા માનતાને લઈને પોતાના બાળકોની સાકર અને ગોળથી તુલાવિધિ કરી હતી અને ભગવાન શ્રી પદ્મનાભ પ્રભુ પ્રત્યેની પોતાની આસ્થા પ્રગટ કરી હતી. શ્રી પદ્મનાભ ભગવાનના રેવડિયા મેળા તરીકે પ્રસિદ્ધ સપ્તરાત્રી મેળાના આયોજનને સફળ બનાવવા મંદિર ટ્રસ્ટના પ્રમુખ યશપાલ સ્વામી સહિતના ટ્રસ્ટીગણે અને શ્રી પદ્મનાભ મંદિર સેવા સમિતિના સેવાભાવી કાર્યકરોએ ભારે જહેમત ઉઠાવી હતી.
બોલો શ્રી પદ્મનાભ ભગવાન કી. આજે પદ્મનાભ ભગવાનના સપ્તરાત્રી મેળાના અંતિમ મેળાના દિવસે દૂર દૂરથી ભક્તો અહીંયા પધાર્યા છે. પોતાની બાધા માનતા જે છે એ અહીંયા બાળકોને જોખવાની, બાબરી ઉતારવાની એ તમામ પ્રકારની વિધિ આજે ચાલી રહી છે. ઉદા પટેલ ભક્તો પણ જે પોતાના બાળકોની જે જોખણ વિધિ હોય છે એ પણ આજે અહીંયા કરવામાં આવી છે અને ટ્રસ્ટ અને સમિતિ દ્વારા સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે. ભગવાનને પ્રાર્થના કરીએ કે આ સપ્તરાત્રી મેળા સુખરૂપે સંપન્ન બને અને સૌનું કલ્યાણ થાય એવી જય હરિને પ્રાર્થના. બોલો શ્રી પદ્મનાભ ભગવાન કી.
ધર્મેન્દ્રસિંહ દરબાર સાથે CHAKRAWAT NEWS, Patan.